ઓ એ મહેફિલો એ ડાયરા અકબંધ છે. ઓ એ મહેફિલો એ ડાયરા અકબંધ છે.
હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope તમે મજામાં છો. હું છું તમારો દોસ્ત મયંક ગોહેલ. ગાઈઝ, આઈ નો હું વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું કારણ કે તમને એઝ યુઝ્યુઅલ ખબર જ હશે, આજે છે થર્ટી ફર્સ્ટ મે, એટલે કાલે છે ફર્સ્ટ જૂન, બરાબર છે? તો તમે જોઈ શકો છો પાછળ હું ક્યાં આવી ગયો છું, બરાબર? તો અમે આવી ગયા છીએ કેક લેવા, બરાબર? એક સ્પેશિયલ માણસનો બર્થડે છે, કારણ કે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે તમને થોડીક તો હિન્ટ મળી ગઈ હશે, બરાબર? અને જો બેકમાં પાછળ ફૂલ વરસાદનો માહોલ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, બરાબર? હવે તમને કેક બતાડું હું. ગાઈઝ, જો તમે, દેવાંશ મને લેવા આવ્યો હતો અને હું ને દેવાંશ આવ્યા છીએ અત્યારે કેક લેવા. તો ગાઈઝ, હું તમને કહું કે તમારે કેક એક જેવી તમારે બનાવવી હોય, ગૂગલ પરથી સર્ચ કરીને તમને ગમતી હોય કે ભાઈ આવી કેક બનાવી છે, તો આપણે આ ભાઈ છે અહીંયા કેક એન્ડીવાળા, તો એ સુપર કેક બનાવે છે અને ટેસ્ટ બી બહુ સારો હોય છે. તો તમે જરૂર અહીંયા વિઝિટ કરજો અને તમને ગમશે અહીંયાની કેક, ટેસ્ટ બી સારો હોય છે અને આપણે બધી જ કેક અહીંયા જ બનાવડાવીએ છીએ. તો ચલો પહોંચી ગયા છીએ હું ને દેવાંશ કેક લેવા. તો ગાઈઝ, જો ફર્સ્ટ ઇમ્પ્રેશન છે આ કેકની.
કેવી છે હવે? આમાં થોડું ઉપરથી સ્પ્રિંકલ્સ બીજા કોઈ કલરના કરી શકો તમે?
નહીં નહીં, તો ચલો ગાઈઝ કેક લઈએ. ચલો હવે શું કરવાનું, ડાયરેક્ટ ઘરે પહોંચાડવાની?
એવું ઘરે જઈએ ને આપણા
કોના ઘરે? અચ્છા તારા ઘરે.
તાર ઘરે જઈએ, ચાલ ને ડાયરેક્ટ હવે ત્યાં જ ઉતરા. ચલો, thank you. Direct તારે ત્યાં જ લઈ જવું હવે, ઊભી જ નહીં રાખું રસ્તામાં.
ના ગાઈઝ, એટલે એમાં એવું છે કે ના, એટલે હાલ તો દેવાંશના ઘરે જ કેક મૂકવી પડશે કારણ કે ઘરે પપ્પા પહોંચી ગયા છે, બરાબર?
જો
અને યાર શું વ્યૂ આવ્યું છે બાકી, હા, વરસાદના માહોલમાં.
વરસાદ પડશે ખરો.
હા ચલો તો મળીએ આગળની ક્લિપમાં, તમે બન્યા રહેજો. સો ગાઈઝ, ચલો ફાઇનલી દેવાંશ આવી ગયો છે નીચે. એને મને કોલ કરીને બોલાવી લીધો છે કે તું આવી જા નીચે, બરાબર? તો હું લિફ્ટથી નથી જતો કારણ કે પપ્પા હજી જાગે છે, બરાબર? તો એમને થોડીક બી ભણક ના રહે એટલા માટે હું સીડીઓથી જઉં છું, તમે જોઈ શકો છો ગાઈઝ. તો બસ હવે દેવાંશ નીચે આવી ગયો છે, તો તમને હું મળાવું દેવાંશને. સો ગાઈઝ, જો દેવાંશ કેક લઈને આવી ગયો છે, બરાબર? Thank you so much. હા બડી. ચલો હવે સીડીઓથી જઈએ. થોડીક પણ આમ કહેવાય ને કે ખબર ના પડી જોઈએ.
ચાર માળ ચડાવશે, ચાર માળ.
તો હવે આટલું કર્યું તો આટલું ના કરીએ કે યાર તું. ચલો ગાઈસ, તો મળીએ પપ્પાનું રિએક્શન જોવા.
Guys, happy birthday. અરે happy birthday, Happy birthday.
Thank you.
Happy birthday.
મારા દાંત લાગે છે, બોલો.
એ હેપી બર્થડે. એટલે હાથ જ નહીં મિલાવતા તો.
Thank you, thank you, thank you.
હા, જો Pedro happy birthday કેવા આવ્યો, બિચારો મમ્મીને જઈને ભડકી ગયો.
એટલે આમાં પાપલો માં છોકરો આવી ગયો, માં પાપુડો આવી ગયો.
ભડકો નાખતો બિયાણા.
મારા દાંત લાગે છે, બોલો. બે હાલ દાંત લાગે છે. તો તમે જાગો છો ભાઈ? હે, તમે જાગો છો?
અરે બિયાઈ ગયો.
એ પેડ્રો મમ્મીને જોઈને.
કેમ કેમ?
અંધારા મમ્મી આવતા ને તો એમને જોઈને એવું બિયાણો ને ભોંકવા મળ્યો.
હે બેટા, દેવાંશી આવ્યો?
હાલો બહાર તમને ગેસ્ટ આયા મળવા થોડા તમારા ફ્રેન્ડ્સો.
હા હા,
રાજુભાઈ.
ચલો પેડ્રો,
બચારો સતરવા લાગે છે.
ડાયરેક્ટ કરી દીધી, કરી દે હવે, કરી દે. આવી જાઓ ગાઈઝ, કર દો light. Happy birthday.
Thank you, thank you. ના પાડી તો
બસ હવે પાણી પીવાનું મૂકો હવે.
ની હેડલાઈન મો આવવા કંઈક રચાવવું પડે. જિંદગી તો મળે બધાને, જીવતા આવડવું પડે. મા બાપ તો ખાલી નોમ આપે છે, આપણે એને કમા
thank you very much.
A Pedro,
ના, મારો પરટોનો બર્થડે તો ભાઈ
first birthday
હોય તો ચમકવા માટે
complete forty two.
હમ
આ દુનિયાના દોરમાં હેડ તો આવડવું પડે.
ફોર્ટી ટુમાં પડે ના
અંકલ, આમ આઈને જુઓ ને.
જોઈ દો.
છે આપણે એને કમાવું પડે. હો તમે હોય ભલે કિંગ હોય અંડર વર્લ્ડ ના, પણ ખુમારી ના ખેલ તમારાથી ખેલાય ના. હોય ભલે કિંગ હોય અંડર વર્લ્ડ ના, પણ ખુમારી ના ખેલ તમારાથી ખેલાય ના. લક્ઝરી લાઈફ જીવવા ડ્રીમ પૂરા કરવા પડે, સક્સેસ થવા માટે સ્ટ્રગલ કરવું રે પડે. મા બાપ તો ખાલી નો માયા.
ચલો, આ ક્રિકેટ લવર છે.
ચાલ જીટી ના જીવતી. વાંધો નહીં.
બસ ગાઈસ, સેલિબ્રેશન કમ્પ્લીટ. દેવાંશભાઈ, thank you cake લાવવા માટે.
બસ બસ.
બરાબર.
એવું નહીં લાગતું દેવાંશભાઈ આપણા કેક ડિલિવરી મેન?
કેક સપ્લાયર
ના ના, ઘરના સદસ્ય હોય એવું લાગે છે.
પોર્ટર વાળો થઈ ગયો હે ને.
નહીં, thank you દેવાંશભાઈ. અને
પેડ્રો ભાઈ,
કૂતરો આવ્યો મારા.
એ કૂતરું નહીં બોલવાનું.
આ ભાઈ કે
પેટ્રો.
માણસ કહેવાય, માણસ.
આ ભાઈ કે અંકલને કયો કયો ડોગ ગમે કે એ લાવી આપી દે. ચલો કે આ બેને સાથી થઈ જાય કે નહીં. મેં કીધું જર્મન છે પણ હા, કન્ટેન્ટ મળી જાય તો બી.
નવો ચાલુ થઈ જાય, વ્લોગમાં કન્ટેન્ટ મળી જાય સૌરવ જોશી જેમ.
હે પેડ્રો, તારું થંબનેલ આ જ રહેશે, પેડ્રોનો બર્થડે.
એ તો ધોતી ખોલ દે.
આ તો આ
કોણિયા.
Happy birthday.
Birthday to you, happy birthday.
કંઈક લોચાવાળો કેક છે ભાઈ.
જા દો, જા દો, બહાર જા દો. એટલે એ.
પાણીમાં નાખી દે. પહેલી જૂનના બપોરના ત્રણ વાગી ગયા હતા અને આમ પણ સન્ડે હતો તો હું મસ્ત રેસ્ટ કરી રહ્યો હતો, પણ મને એક ફરીથી બીજી સરપ્રાઈઝ મળી કે અમારો જૂનો સ્ટાફ, એટલે કે જીએમડીસીમાં જે મારા ભાઈઓ બધા આવતા હતા, એ આજે ફરીથી રિયુનિયન કરીને મને સરપ્રાઈઝ આપી અને કેક લઈને આવ્યા અને મારો બર્થડે સેલિબ્રેટ કર્યો. So thank you very much મારા એ બધા જ મિત્રોને. તો ચલો, તમને હું બતાવું આગળ એ લોકોને.
હો ભરી લે સુવાત, સામે હોય ભલે ને વાઘ, પણ આબરૂ માથે ની લાગવા દઈએ દા. હો કર્યું એ જ હાચું, બાકી બધી વાતો દોડે તો ઘણા છે, પણ નોખી અમારી વાતો. હો એમની જિંદગી બગડે તો દીકરા અમારી હામું જાગડે. બાર વાગે જાય દિહાળીઓ એકડે ને વાગડે. ઓલી કોર જંગલ ફફડે, જોની પા વાઘ મારા બગડે.
આવો આવો મહેમાન આવો.
સો ફાઇનલી રાતના નવ વાગી ગયા છે અને આ બધા જાણો છો એમ કે આજે મારો બર્થડે છે. પણ લાસ્ટ વિડીયોમાં, લાસ્ટ યર પણ મેં કહ્યું હતું કે હું આ બર્થડેમાં નથી માનતો, પણ આજે ફર્સ્ટ ટાઈમ અમારા ખુશી, એમનું ફેમિલી, એટલે કે જુઓ તમે બધા, એ બધા જ આવી ગયા છે અને મને સરપ્રાઈઝ આપી છે. એકચ્યુઅલી બર્થડે નહોતો મનાવવાનો, પણ એમને બધાની લાગણીઓને માન આપીને પછી તમે જુઓ, એ લોકો કેક પણ લઈને આવ્યા છે. સો બધા સાથે મળીને આજે ફરીથી આપણે બર્થડેનું સેલિબ્રેશન કરીએ.
Secrets untold, carrying tales only the forest holds.
Moonlight spills through the velvet, leaving its mark. The roots stretch, stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves.
ઓએ મહેફિલો એ ડાયરા અકબંધ છે, ઓએ મહેફિલો એ ડાયરા અકબંધ છે, જમાવટ છે. ટાઈમ બદલાયો પણ ભાઈઓ હજુ એના એ જ છે. એ નોમ પડતે કાળજો ફફડે, દબદબો છે, એવો આકો છે. ટાઈમ બદલાયો પણ ભાઈઓ હજુ એના એ જ છે.
આવડે એટલો.
હા, બિચારો ભૂલથી ભરી ગયું હતું એનું.
Thank you very much, મને સરપ્રાઈઝ આપી એના માટે thank you very much. તમને એટલે ખુશ છે કે આજે અમારી સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહી છે એમ.
મારા કારણે.
હે?
મયંક બધું જાણતા હતા, એ વાત સાચી.
હા, તો મેં પહેલો જ મેસેજ મને કર્યો.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.